ઝઘડિયા શહેરના શિક્ષક મુકેશભાઈ ભરતભાઈ વસાવા, જેઓ મદદનીશ શિક્ષક તરીકે પ્રાથમિક શાળા દરિયા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચ ખાતે ફરજ બજાવે છે, તેઓને ઝઘડિયા તાલુકાના શ્રેષ્ઠ પ્રાથમિક શિક્ષક બે હજાર પચીસ તરીકે પસંદગી કરવામાં આવી. તેઓને પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ શિક્ષક દિનના દિવસે ઝઘડિયા તાલુકાના શ્રેષ્ઠ પ્રાથમિક શિક્ષક તરીકે પારિતોષિક આપવામાં આવ્યો. તેઓએ છ સોળ જાન્યુઆરી બે હજાર સોળથી પ્રાથમિક શિક્ષક તરીકે શિક્ષણ સેવાની શરૂઆત કરી હતી. તેમણે નવ વર્ષ દરમિયાન કરેલા ઉત્તમ કાર્ય બદલ આ સન્માન પ્રાપ્ત થયું છે. તેમણે વિજ્ઞાન મેળામાં રાજ્ય કક્ષા સુધી, જિલ્લા કક્ષાના ઇનોવેશનમાં ભાગીદારી, ઝોન કક્ષાના રિસર્ચ પેપર પ્રેઝન્ટેશનમાં રિસર્ચ પેપર રજૂ કર્યું અને છ રિસર્ચ, ક્રિયાત્મક સંશોધન તેમજ લઘુ સંશોધન ઉપરાંત આઈસીટી દ્વારા શિક્ષણ, ઇનોવેશન દ્વારા શિક્ષણ, પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ, પ્રયોગ દ્વારા શિક્ષણ, સ્થાનિક સાહિત્ય નિર્માણ, લેખન, માસ્ટર ટ્રેનર અને કેઆરપી તરીકે સેવા આપી છે, જે બદલ તેઓને ઝઘડિયા તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક બે હજાર પચીસનું સન્માન પ્રાપ્ત થયેલ છે.